અમદાવાદ શહેરમાં બુધવાર સમી સાંજે પૂર્વ વિસ્તારમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી હતી. મણિનગરમાં સાંજે સાડા છ વાગ્યાથી નવ વાગ્યા સુધી પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો હતો. આ ઉપરાંત છકુડિયા અને ઓઢવ વિસ્તારમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. પ્રીમ વિસ્તારોમાં રાત્રે આઠ વાગ્યા બાદ વરસાદ ખાબક્યો હતો. આમ સમગ્ર શહેરમાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. પીક અવર્સમાં ખાબકેલા ભારે વરસાદથી શહેરના મોટાભાગના વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ઉપરાંત બીઆરટીએસ અને એમટીએસ બસો પણ વરસાદી પાણીમાં ફસાઈ જતા મુસાફરોને ઘરે પહોંચવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મોટાભાગના અંડરપાસ બંધ કરી દેવાયા હતા. આ ઉપરાંત વાસણા બેરેજના દરવાજા પણ ખોલી દેવાયા હતા. મહત્વનું છે કે મ્યુનિસિપલ કમિશનરની મિટિંગ ચાલતી હતી ત્યારે પૂર્વના વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યા હતા. એકથી પોણા બે ઇંચ વરસાદ ટાગોર, ઉસ્માનપુરા, પાલડી, વાસણા, બોડકદેવ સહિતના વિસ્તારમાં કેટલાક સ્થળોએ પાણી ભરાઈ ગયા હતા. ઓઢવ ખાતે એક વ્યક્તિ ખાડામાં પડી ગયો હતો, જેની ભાળ મળી નહીં હોવાની ચર્ચા છે. હાલ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. શહેરના પૂર્વ વિસ્તારમાં સુકુડિયા, ઓઢવ, વિરાટનગર, નિકોલ, રામોલ, નરોડા, દાણાપીઠ, વટવા અને પ્રીમ વિસ્તારમાં બોડકદેવ, ઉસ્માનપુરા, રાણીપ, જોધપુર, મુક્તપુરા સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ જતા રસ્તા પર વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. એસજી હાઈવે પર વાહનો અટવાઈ પડ્યા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશનના રોડ ડ્રેનેજ અને સ્ટ્રોમ વોટર લાઇનના કામો ચાલુ હોવાથી કેટલાય વાહનો નાના મોટા ખાડામાં ફસાઈ ગયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછા આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.